લોકસભાની ચૂંટણીમાં પરવાનેદારોએ પણ પોતાના હથિયાર જમા કરાવવાના રહેતા હોય છે, ત્યારે સુરતના અઠવા વિસ્તારમાં કુખ્યાત ગણાતી મીંડી ગેંગના સભ્યો જે થોડા સમય અગાઉ જ ગુજસી ટોકના ગુનામાં કોર્ટમાંથી જામીન મેળવવા બહાર આવ્યા હોય, ત્યારે આરોપીઓ ફરીથી રોફ જમાવવા માટે પિસ્ટલ સાથે ફરતા હોય. જોકે બાતમી મળતા જ ફિલ્મી ઢબે કારમાંથી ઝડપી પાડવામાં આવ્યા છે. વોચ ગોઠવી ઝડપી લેવાયા. અઠવા વિસ્તારની મીંડી ગેંગના હાલમાં ગુજસી ટોક ગુનામાં કોર્ટમાંથી જામીન મેળવીને જે બહાર આવ્યા હતા, કેઝર ઉર્ફે મીંડી તેના સાગરીતો સાથે પિસ્ટલ લઈ ફરતા હતા. બાતમીના આધારે વહેલી સવારે લસકાણા પાટિયા પર વોચ ગોઠવવામાં આવી. જાહેરમાં રોડ ઉપર વોચ ગોઠવી પસાર થતી હુન્ડા એલ્ટ્રા કારને રોકવામાં આવી, જેનો number G J five J E seven seven double ટુને ફિલ્મી ઢબે આંતરી લેવાઈ. આરોપીને સાત પોઈન્ટ ત્રીસ લાખના મુદ્દામાલ સાથે ઝડપવામાં આવ્યા છે, જેમાં આરિફ મીંડીના પુત્ર મોહમ્મદ કેઝર, એની સાથે આદિલ હુસેન, જાકીર હુસેન શેખ, નદીમ હુસેન ઉર્ફે મંજરા, જાકીર હુસેન શેખને ઝડપ્યા છે. ત્રણ આરોપીઓ પાસેથી પિસ્ટલ નંગ એક, જેની કિંમત પચાસ હજાર હોય, મોબાઈલ ફોન અને ફોર વ્હીલર કાર સહિત સાત પોઈન્ટ ત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો છે.